લોકસભાની ચૂંટણી બાદ રાહુલ ગાંધી પાર્લામેન્ટમાં દહાડતા ગજવતા જોવા મળી રહ્યા છે અને તેમનો અલગ જ અવતાર આ વખતે જોવા મળી રહ્યો છે. એક સાચા અને પાક્કા વિપક્ષની ભૂમિકા તેઓ ભજવી રહ્યા હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. એક બાદ એક જે વિડીયો સોશિયલ મીડિયા પર પણ રાહુલ ગાંધીના વાયરલ થઈ રહ્યા છે, જેની ચર્ચાઓ પણ ખૂબ ચાલી રહી છે. મહત્વનું છે, આ બધી ચર્ચાઓ વચ્ચે જે રાહુલ ગાંધીનું નિવેદન હતું ગુજરાતને લઈને કે લખી રાખજો, આ વખતે ઇન્ડિયા એલાયન્સ હેઠળ અમે ગુજરાતમાં જીતીને બતાવીશું, જે તમે પહેલા વિડીયો પહેલા સાંભળ્યો છે, એ વિડીયોની ચર્ચા અત્યારે ચારે કોર થઈ રહી છે. લોકસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હવે તેની ચર્ચાઓ પણ અત્યાર સુધી ચાલી રહી છે. કહેવાય છે ને કે આ વખતે બનાસકાંઠા બેઠક છે એ કોંગ્રેસને મળી છે અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડવા માટે કોંગ્રેસ એક્ટિવ જોવા મળી રહી છે અને જેના ફળ સ્વરૂપે તેમના હાથમાં બનાસકાંઠાની બેઠક આવી છે. અને એટલા માટે જ એવું કહેવાઈ રહ્યું છે કે મેરી જીત સે ઝ્યાદા હાર કી ચર્ચાએં કુછ ઝ્યાદા હી હો રહી હૈ. આ માત્ર એક બેઠક એવી હતી જે ભારતીય જનતા પાર્ટીએ પોતાના હાથમાંથી ગુમાવી અને એ જ બેઠકની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. આ બધાની વચ્ચે હવે સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે રાહુલ ગાંધી શનિવારના રોજ આવી શકે છે ગુજરાતમાં. જી હા, સમાચાર મળી રહ્યા છે કે રાહુલ ગાંધી Ahmedabad માં આવી શકે છે. જો કે અત્યારે માત્ર ને માત્ર અટકળો ચાલી રહી છે. આડકતરી રીતે શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ આવું કહેવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદ જ્યારે Ahmedabad ખાતે યોજવામાં આવી હતી કોંગ્રેસ કાર્યાલય ખાતે, ત્યારે તેમને આડકતરી રીતે એવું પણ એવા પણ સંકેત આપ્યા છે કે કદાચ રાહુલ ગાંધી શનિવારના રોજ આવી શકે છે. આમાં બે મુદ્દાઓ છે એ વધારે ચર્ચાનો વિષય છે. કદાચ લાગી રહ્યું છે કે રાહુલ ગાંધી ગુજરાતમાં હવે એક્ટિવ મોડમાં જોવા મળી શકે છે, કાં તો તેમને એ હિસાબથી ગાઈડ પણ કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ Ahmedabad માં આવવાનો બનાવ અને એની પહેલા તમને યાદ હશે કે ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે જે પીડિત પરિવારો હતા તેમના સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાહુલ ગાંધીએ તેમ એ પીડિત પરિવાર સાથે વાતચીત કરી હતી અને મીડિયેટર બન્યા હતા જિગ્નેશ મેવાણી. અને હવે ચર્ચા એવી છે કે જિગ્નેશ મેવાણી અને શક્તિસિંહ ગોહિલના કહેવાથી જ કદાચ રાહુલ ગાંધી ગુજરાતમાં આવી રહ્યા છે અને એકવાર ફરી તેઓ એક્ટિવ મોડમાં જોવા મળી શકે છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના અંદર પ્રાણ ફૂંકવા માટે આ એક ખૂબ મોટી વાત કહેવાય કે કોંગ્રેસ ને હવે રાહુલ ગાંધીનો સપોર્ટ સારી રીતે મળી રહ્યો હોય. આપને યાદ હશે કે લોકસભાની ચૂંટણી પહેલા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા વખતે આવ્યા હતા. આદિવાસી પટ્ટાઓમાં તેમને એ યાત્રા કાઢી હતી અને ત્યાં મોટા ભાગે તેમને આદિવાસીઓને મનાવવાનું કહી શકીએ કે આપણે એક પ્રયત્ન પણ કર્યો હતો અને કદાચ સાચા અર્થમાં સફળ પણ રહ્યો છે, કારણ કે લોકચાહના છે એ વખતે રાહુલ ગાંધીની ત્યાં જોવા મળી હતી. જે જનમેદની ત્યાં ઉમટી હતી, જે મોટી સંખ્યામાં લોકો ત્યાં તેમને આવકારવા માટે આવ્યા હતા, એ ચિત્રો હતા. એ કહી શકીએ કે કદાચ કોંગ્રેસ એ વખતે બેઠી થવાનો પ્રયત્ન કરી રહી હતી. એ બાદ આપને યાદ હશે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બાદ પ્રિયંકા ગાંધી આવે છે ગુજરાતના પ્રવાસે લોકસભાની ચૂંટણી સમયે અને બનાસની બેન ગેની બેનના સમર્થનમાં સૌથી પહેલા તેઓ સભા ગજવે છે, જેનું પરિણામ લાગે છે કે કદાચ એની અસર જોવા મળી અને ગેનીબેન ઠાકોર વિજય થયા. બનાસકાંઠાની બેઠક છે એ કોંગ્રેસ પાસે આવી. હવે આ બધાની વચ્ચે એકવાર ફરી અટકળો વહેતી થઈ છે કે રાહુલ ગાંધી હવે ગુજરાત આવી રહ્યા છે. ચર્ચાઓ એવી છે, Ahmedabad માં જે ભારતીય માફ કરજો કોંગ્રેસના કાર્યાલય પર જે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે પથ્થરમારાનો બનાવ થયો, બબાલ થઈ, જેમાં બે એફઆઈઆર પણ રજીસ્ટર કરવામાં આવી છે. હવે તે જ મુદ્દાને લઈને તેમાં જ વધુ આગળ કાર્યવાહી થાય અને ઝડપી કાર્યવાહી થાય તે જ તેને જ લઈને કદાચ રાહુલ ગાંધી Ahmedabad માં પણ આવી શકે છે, પરંતુ આ માત્ર ને માત્ર અટકળો છે. એક વાત તો સ્પષ્ટ છે કે કોંગ્રેસ હવે ગુજરાતમાં તો એડી ચોટીનું જોર લગાવી રહી છે અને એકવાર ફરી નવા ઉમંગ, નવા જોશ સાથે કોંગ્રેસ જોવા મળી રહી છે. વિપક્ષની ભૂમિકામાં આવવા માંગે છે અને એ જ જનતાના પ્રશ્નોના મુદ્દા છે એ પણ ઉપાડવા માંગે છે, કારણ કે એનું જીતું જાગતું ઉદાહરણ આપે આ જે એક મહિનાનો સમય થયો હતો, જે અગ્નિકાંડને એક મહિનાનો સમય પૂર્ણ થયો અને જિગ્નેશ મેવાણીએ આહવાન કર્યું કે રાજકોટ બંધ માત્ર તમે ચાર કલાક માટે કરજો, અને જિગ્નેશ મેવાણીના એક આહવાનના કારણે, એક નિવેદનના કારણે આખું રાજકોટ બંધ રહે છે. એ બતાવી દે છે કે પરિસ્થિતિ કોંગ્રેસ માટે કદાચ અહીં સારી હોઈ શકે છે, કારણ કે લોકોએ ખા માત્ર ને માત્ર એક નિવેદનના કારણે રાજકોટ બંધ કર્યું અને એટલું જ કાફી છે, કારણ કે રાજકોટ છે એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એવા પરિસ્થિતિમાં જિગ્નેશ મેવાણીનું આ નિવેદન પણ અને એના બાદ જે અસર આપે તમામ લોકોએ નિહાળી છે કે માત્ર એક આહવાનના કારણે, એક નિવેદનના કારણે, જિગ્નેશ મેવાણીના કહેવાના કારણે આખું રાજકોટ બંધ રહે છે, એટલે સૌથી મોટી વાત છે. તો એ મુદ્દા પર આપણે સમજી શકીએ છીએ કે કોંગ્રેસ અત્યારે એક્ટિવ મોડમાં છે અને કદાચ જો સારા પ્રયત્નો કરે, જનતાના મુદ્દાઓને ઉપાડે તો કદાચ રાહુલ ગાંધીનું જે નિવેદન આપે પહેલા સાંભળ્યું, આ વિડીયો સ્ટાર્ટ થયો એ પહેલામાં જે રાહુલ ગાંધીનું આપણે નિવેદન સાંભળ્યું એ કદાચ આવનારા દિવસોમાં સાચું સાર્થક થઈ શકે છે.
અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે? શું આપને લાગે છે કે કોંગ્રેસ હવે એક્ટિવ મોડમાં ગુજરાતમાં જોવા મળી રહી છે અને જનતાની વચ્ચે જઈ રહી છે, જનતાના મુદ્દાઓ ઉપાડી રહી છે? આપના અભિપ્રાયો ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં શેર કરો અને દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી વેબસાઇટ Gujarat Tak ડોટ ઇન. નમસ્કાર, ફરી મળીશું.